નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 8/4/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે બીજું ચેનલ છે એના ઉપર આપણે ગઈકાલે એક એકદમ ડિટેલનો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, જેની અંદર તમને આવનારા એક મહિનાની અંદર જીરાના ભાવ કેવા રહેશે, કપાસના ભાવ કેવા રહેશે, તલના ભાવ કેવા રહેશે, ધાણા ધાણીના ભાવ કેવા રહેશે, બધી એકદમ ડિટેલમાં વાત કરી છે. તો જઈ અને એ વિડીયો જોઈ લેજો. એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જો નવા નવા સર્વેના વિડીયો જોવા હોય, આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એના વિડીયો જોવો હોય તો તમને એ ચેનલ ઉપર જ જોવા મળશે. એટલે જરૂરથી જઈ અને એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 526 રૂપિયા હતો. એ જ રીતે જો ચણાની વાત કરીએ તો 1050થી 1161, તુવેર આજે 1750થી 2308 રૂપિયા. એ જ રીતે એરંડો 1000થી 1113 રૂપિયા, અડદ 1400થી 1900, સોયાબીન 830થી 904, ધાણા 1300થી 1680. ધાણીની વાત કરીએ જુનાગઢમાં તો 1450થી 2014, જાડી મગફળી 1000થી 1288. જીરુની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 3600 રૂપિયાથી 4720 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1100 રૂપિયા, લસણ 1030થી 2900, રાયડો 800થી 951, અજમો 2000થી 3480, ધાણા 1000થી 1670 રૂપિયા. ધાણીની વાત કરીએ જામનગરમાં તો 1400થી 2100, જાડી મગફળી 1000થી 1250 રૂપિયા, ઝીણી મગફળી 1000થી 1210, કપાસ આજે 1300થી 1555 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 4000 રૂપિયાથી 4575 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 616 રૂપિયા, ડુંગળી 71થી 301, તુવેર 801થી 2261, મગ 1541થી 1801, એરંડો આજે 711થી 1151, અડદ 501થી 1891, ચણા 1011થી 1156, વાલ 481થી 1721, મેથી 626થી 1371. લસણની વાત કરીએ ગોંડલમાં તો 1091થી 3291. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1131થી 2121, રાયડો 841થી 951, મરચાં આજે 601થી 3001, ચોળી 1061થી 1061, ઝીણી મગફળી 851થી 1316 રૂપિયા, જાડી મગફળી 801થી 1351, કપાસ 1101થી 1571. ધાણાની વાત કરીએ ગોંડલમાં તો 1051થી 1951, ધાણી આજે 1151થી 2251. એ જ રીતે ગોંડલમાં જીરું આજે 3551 રૂપિયાથી 4676 રૂપિયા. વાત કરીએ આગળ ઊંઝા માર્કેટિંગ યાર્ડની. વરિયાળી આજે 911થી 7750 રૂપિયા, ઈસબગુલ 2001થી 2941, રાયડો 913થી 966, તલ 2475થી 2600, મેથી આજે 1025થી 1055. એ જ રીતે સુવા 835થી 1338. અજમાની જો વાત કરીએ તો 2050થી 4200 રૂપિયા. ઊંઝામાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 3500 રૂપિયાથી 5700 રૂપિયા. ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં પણ આજે જીરું ઘણું બધું ડાઉન વયું ગયું છે. તો આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અને આવનારા દિવસોમાં હજુ જીરામાં કેવો તફાવત તમને જોવા મળશે, ભાવ ઉપર જશે કે નીચે જશે, એનો વિડીયો આપણે ગઈકાલે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલ ઉપર મૂકી દીધો છે. અત્યારે તમને એ વિડીયો અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોઈ લ્યો. એમાં તમને જીરા, ધાણા, ધાણી, કપાસ, તલ, ચણા બધી જ માહિતી મળી જશે અને એકદમ ડિટેલમાં માહિતી મળશે. તો એ ચેનલ ઉપર જઈ વિડીયો જોઈ લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.